Hello friends, welcome back to Foods Fitness. આજે આપણે બનાવીશું
ઠંડીમાં ગરમા ગરમ ખાવાની મજા આવે એવો બાજરીના લોટનો નવો નાસ્તો. તો અત્યારે શાકભાજી ખૂબ જ સરસ માર્કેટમાં મળે છે, તો આ નાસ્તો આપણે શાકભાજીથી ભરપૂર બનાવ્યો છે. સાથે માત્ર 2 ચમચી જેટલા ઓછા તેલમાં બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ જાળીદાર એવો નાસ્તો તૈયાર કર્યો છે. આ નાસ્તો બાળકોને લંચ બોક્સમાં આપવા બનાવો કે જ્યારે પણ એમને હલકી ફુલકી ભૂખ લાગે ત્યારે બનાવીને આપી શકાય. તો નોર્મલી બાળકો બાજરો નથી ખાતા, પણ આ રીતે એમને તમે બાજરો ખવડાવી શકો છો અને તૈયાર થયેલો નાસ્તો તમે જો, અંદરથી એકદમ સોફ્ટ, જાળીદાર અને સુપર ટેસ્ટી. તો ચાલો, ખૂબ જ ખાવાની મજા આવે એવો ગરમા ગરમ શાકભાજીથી ભરપૂર બાજરીના લોટનો નાસ્તો બનાવવાનું શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં ઠંડીમાં ગરમા ગરમ હેલ્ધી ટેસ્ટી બાજરાના લોટનો નાસ્તો બનાવવા માટે આપણે એક વાડકી બાજરાનો લોટ લેશું. જેટલો બાજરાનો લોટ લેતા હોય એના ચોથા ભાગનો તમારે ઝીણો રવો લેવાનો છે અને સાથે અડધી વાટકી કરતાં થોડું વધારે આપણે દહીં લેશું. દહીંની જગ્યાએ આ નાસ્તો તમે છાશ સાથે પણ બનાવી શકો છો. હવે આ રીતે આપણે થોડું પહેલાં મિક્સ કરી દઈશું. તો આવું બધું થોડું મિક્સ થાય એટલે આપણે થોડું થોડું કરી આમાં પાણી ઉમેરીશું. લગભગ તમને અડધા કપ કરતાં થોડું વધારે પાણી જોઈશે. તો આ રીતે થોડું થોડું કરી પાણી ઉમેરતા જઈ આપણે મીડિયમ ઘટ ખીરું બનાવીશું. તો તમને બધાને નોર્મલી ખબર છે કે બાળકો જે છે ને એ બાજરો તો બિલકુલ નથી ખાતા. બાજરાનો રોટલો, બાજરાના ઢેબરા એવું તો એમને ભાવતું જ નથી, પણ આ નાસ્તો તમે એમને બનાવીને આપજો, એમને ખૂબ જ ભાવશે. તો તમે જુઓ, મેં બધું સારી રીતે મિક્સ કરી દીધું. હવે આને ઢાંકી ફક્ત 10 મિનિટ રેસ્ટ આપીએ, જેથી ઉમેરેલો રવો સારી રીતે ફૂલી જાય. અહીંયા 10 મિનિટ પછી આપણે બેટરમાં 1 ઇંચ છીણેલા આદુનો ટુકડો, 2 ઝીણા કાપેલા તીખા લીલા મરચાં, અડધી ચમચી જેટલો મરી પાવડર અને 1.5 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું. સાથે ભરપૂર માત્રામાં આપણે આમાં શાકભાજી ઉમેરવાના છીએ. તો મેં 1/4 કપ જેટલું ખમણેલું ગાજર, 1/4 કપ જેટલા વટાણા, એક નાનું ઝીણું કાપેલું ટમેટું અને સાથે 1/4 કપ જેટલું ઝીણું કાપેલું કેપ્સિકમ લીધું. થોડા આપણે લીલા ધાણા ઉમેરીશું. તમે આની જગ્યાએ પાલક અને થોડી થોડી મેથીની ભાજી પણ વાપરી શકો છો. હવે આ નાસ્તામાં એક સ્પેશિયલ વઘાર કરીશું, જેના માટે 1 ટેબલ સ્પૂન આપણે તેલ ગરમ કરીએ. એમાં અડધી ચમચી ચણાની દાળ, 1 ચમચી અડદની દાળ, 1/4 ટીસ્પૂન જેટલા રાઈના દાણા, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને થોડા મીઠા લીમડાના પાન ઉમેરીશું અને આ વઘારને આપણે નાસ્તાના બેટરમાં ઉમેરીશું, જે આપણા નાસ્તાને બહુ ટેસ્ટી બનાવશે. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે વઘાર બધા શાકભાજી સાથે મેં બેટરને મિક્સ કરી દીધું છે. નાસ્તાને અંદરથી એકદમ જાળીદાર અને ફૂલેલો બનાવવા માટે સાથે એકદમ સોફ્ટ તૈયાર કરવા આપણે 1 ટીસ્પૂન અથવા 1 પેકેટ ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું. તમારે ઈનો ના વાપરવો હોય તો તમે અડધી ચમચી જેટલા કુકિંગ સોડા પણ વાપરી શકો છો. તો બેટર સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આ રીતનું અપ્પે પેન લેશું અને એને હલકા એવા તેલથી ગ્રીસ કરી દેશું. પછી આપણે બધા અપ્પેના ખાનામાં થોડા થોડા સફેદ તલ સ્પ્રિંકલ કરી દઈશું અને હવે એક એક ચમચી જેટલું બેટર આ રીતે આપણે એક એક ખાનામાં ઉમેરતા જશું. જો આવું અપ્પે પેન ના હોય તો આ બેટરમાંથી તમે ઈડલી બનાવી શકો છો અથવા તો તમે નાના નાના પુડલા જેવું પણ બનાવી શકો છો. આ બેટરના તમે ઢોકળા પણ તૈયાર કરી શકો છો. તો હવે આ રીતે ઉપરની સાઈડ થોડા સફેદ તલ સ્પ્રિંકલ કરી દઈશું, ઢાંકી અને નાસ્તાને મીડિયમ ગેસ પર 3 મિનિટ માટે થવા દેશું. લગભગ 3 મિનિટ પછી આપણે ઢાંકણને ખોલી સાઈડ પલટાવતા પહેલાં ઉપરની સાઈડ હલકું એવું તેલ લગાવી દેશું અને પછી આ રીતે નાસ્તાની સાઈડને પલટાવી દેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, નીચેથી ખૂબ જ સરસ ગોલ્ડન ક્રિસ્પી કલર આવી ગયો છે, મસ્ત મજાનો નાસ્તો શેકાઈ ગયો છે. તો ફરી ઢાંકણ લગાવી 2-3 મિનિટ નાસ્તાને બીજી બાજુથી પણ થવા દઈએ. લગભગ 2થી 3 મિનિટ બીજી બાજુ નાસ્તાને શેક્યા પછી આપણો ગરમ ગરમ બાજરાના લોટનો નાસ્તો તૈયાર થઈ ગયો છે. તમે જો, બંને બાજુથી ખૂબ જ સરસ ક્રિસ્પી એવો શેકાઈ ગયો છે. તો આને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. બાજરાનો લોટ હોવા છતાં પણ તમારો નાસ્તો એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જશે, અંદરથી બિલકુલ તમને કાચો નહીં લાગે. તૈયાર થયેલા નાસ્તાને ટોમેટો કેચઅપ કે ગ્રીન ચટણી સાથે સર્વ કરો, ખાવાની મજા પડી જશે. એક નાસ્તાને તમને બતાવું તો તમે જો, અંદરથી ખૂબ જ સરસ જાળી પડી છે અને એકદમ રૂ જેવો સોફ્ટ તૈયાર થયો છે. તો તમને આ બાજરાના લોટના નવા નાસ્તાની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ ટેસ્ટી વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.